નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષા માટે આપનું હાર્દિક સ્વાગત. જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષામાં સ્વાધ્યાય ચૌદના પૂછાયેલા પ્રશ્નનું સોલ્યુશન આપણે જોઈએ. પ્રશ્ન એક, રૂપિયા બારસોની રકમ આઠ મહિના માટે આઠ ટકાના વાર્ષિક દરથી સાદા વ્યાજે ઉધાર લેવામાં આવી છે. હિસાબ ચૂકતે કરવા આઠ મહિના પછી કેટલી રકમ આપવી પડશે? તો અહીંયા સાદા વ્યાજ માટેની રકમ લેવામાં આવી છે, ત્યારે આપણને મુદલ રકમ બારસો આપી છે, એટલે પી બરાબર બારસો, આર એટલે વ્યાજનો દર આઠ ટકા, એન એટલે આઠ મહિના અને આઈ એટલે ઇન્ટરેસ્ટ, સિમ્પલ ઇન્ટરેસ્ટ મેળવવાનો છે. આઈ બરાબર પી આર એનના છેદમાં સો, બારસો ગુણ્યા આઠના છેદમાં સો ગુણ્યા આઠના છેદમાં બાર, તો ચોસઠ રૂપિયા સાદું વ્યાજ મળે છે. આપણને આઠ મહિના પછી કેટલી રકમ આપવી પડે? એટલે બારસો વત્તા ચોસઠ એટલે બારસો ને ચોસઠ રૂપિયા પાછા પરત આપવા પડે. વિકલ્પ બીની અંદર આપણો જવાબ જોવા મળશે. ત્યાર પછીનો દાખલા નંબર બે છે. રૂપિયા પંદર હજારને આઠ વર્ષ માટે સાધારણ વ્યાજ પર મૂકવાથી પચીસ હજાર આઠસો થઈ જાય છે, તો વાર્ષિક વ્યાજ દર કેટલો હશે? અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો વ્યાજનો દર મેળવવાનો છે, એટલે કે આર મેળવવાનો છે. મુદલ રકમ આપી છે પંદર હજાર, આપણને વર્ષ તરીકે આપ્યા છે આઠ વર્ષ. આર એટલે કે વ્યાજનો દર આપણે મેળવવાનો છે. હવે આઈ મેળવવા માટે શું કરીશું? તો કે પચીસ હજાર આઠસોમાંથી પંદર હજાર બાદ કરતા દસ હજાર આઠસો રૂપિયા આપણને ઇન્ટરેસ્ટ થાય છે, વ્યાજ થાય છે. તો આરનું સૂત્ર મૂકીશું. આર એટલે વ્યાજનો દર, આર બરાબર સો ગુણ્યા આઈ છેદમાં પી ગુણ્યા એન, સો ગુણ્યા દસ હજાર આઠસો છેદમાં પંદર હજાર ગુણ્યા આઠ. અહીંયા આપણે અંશ અને છેદને ઉડાડતા આપણને જવાબ મળશે નવ ટકા, જે આપણને વિકલ્પ નંબર બીની અંદર આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન ત્રણ છે. એક વ્યક્તિએ બે વર્ષ માટે ત્રણ હજાર સાદા વ્યાજ પર નવ ટકા વાર્ષિક દરથી ઉધાર લીધા. બે વર્ષ પછી તેણે રૂપિયા ત્રણ હજાર રોકડા અને એક ટેબલ આપીને ઉધાર ચૂકવ્યું, તો ટેબલની કિંમત શું થશે? અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો ત્રણ હજાર રૂપિયા સાદા વ્યાજ ઉપર લીધા એટલે પી બરાબર ત્રણ હજાર, બે વર્ષ માટે લીધા એટલે એન બરાબર બે, નવ ટકાના દરથી એટલે વ્યાજનો દર નવ ટકા અને આઈ બરાબર મેળવવાનો. આઈ બરાબર પી આર એનના છેદમાં સો, તો ત્રણ હજાર ગુણ્યા નવ ગુણ્યા બે ભાગ્યા સો એટલે આપણને મળશે ત્રણ હજાર પાંચસો ને ચાલીસ. તો આપણને પાંચસો ચાલીસ રૂપિયાનું ટેબલ મળે છે, એટલે વિકલ્પ સી આપણો જવાબ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન ચાર છે, કેટલા ટકા વાર્ષિક દરથી છત્રીસો પચાસનું સાધારણ વ્યાજ ત્રણ વર્ષ પછી તેરસો ને ચૌદ થઈ જશે? અહીંયા કેટલા ટકા એટલે આર મેળવવાનો છે. અહીંયા પી આપ્યો છે, એન આપ્યો છે અને આઈ આપ્યો છે. આર આપણે મેળવવાનો છે. આર એટલે વ્યાજનો દર. તો વ્યાજના દરનું સૂત્ર છે કે સો ગુણ્યા આઈ છેદમાં પી ગુણ્યા એન, એટલે કે સો ગુણ્યા તેરસો ચૌદ છેદમાં છત્રીસો પચાસ ગુણ્યા ત્રણ, એટલે અંશ અને છેદને ઉડાડતા આપણને જવાબ મળશે બાર ટકા. એટલે વિકલ્પ સી આપણો જવાબ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન પાંચ છે, રૂપિયા પાંચ હજાર પર આઠ ટકાના વાર્ષિક દરથી ત્રણ પૂર્ણાંક એક દૂતીયાંશ વર્ષના સાધારણ વ્યાજ તથા ચાર હજાર પર ચાર પૂર્ણાંક એક દૂતીયાંશ ટકાના વાર્ષિક દરથી આઠ વર્ષના સાધારણ વ્યાજના કેટલો તફાવત મળશે? હવે અહીંયા પી અલગ અલગ આપ્યા છે અને આર પણ અલગ અલગ છે, એટલે એન સરખો આપ્યો છે વિદ્યાર્થી મિત્રો. તો પહેલાં આપણે પી બરાબર ચાર હજાર, આર બરાબર આઠ ટકા, એન બરાબર આઠ. ત્યાર પછી પી બરાબર પાંચ હજાર, આર બરાબર આઠ અને એન બરાબર નવના છેદમાં બે. તો આપણને ચૌદસો ચાલીસમાંથી ચૌદસો બાદ કરતા ચાલીસ રૂપિયાનો તફાવત મળે છે, જે વિકલ્પ બીની અંદર આપેલો છે. ત્યાર પછીનો દાખલા નંબર છ છે, કેટલા સમયમાં કોઈ પણ મુદલ રાશિ દસ ટકાના વાર્ષિક સાધારણ વ્યાજના દરે બમણી થશે? અહીંયા કેટલા વર્ષ માટે વિદ્યાર્થી મિત્રો આપ્યું છે, એટલે એનનું સૂત્ર આપણે મૂકીએ, કારણ કે આપણને પી આપ્યો નથી, આઈ આપ્યો નથી, એટલે સીધું એન અને આરનું સૂત્ર મૂકી શકાય. એન બરાબર સો ભાગ્યા આર. તો અહીંયા ટકા આપ્યા છે દસ, એટલે સો ભાગ્યા દસ, એટલે કે દસ વર્ષની અંદર આપણને રકમ બમણી થઈ શકે. સાતમો દાખલો, અમરે રૂપિયા આઠસો પાંચ ટકા વાર્ષિક દરથી ઉધાર લીધા. ત્રણ પૂર્ણાંક એક દૂતીયાંશ વર્ષ પછી તેને કેટલી રકમ આપવાની થશે?
પી આપ્યા છે આઠસો, આર આપ્યા છે પાંચ ટકા, એન આપ્યા છે ત્રણ પૂર્ણાંક એક દૂતીયાંશ વર્ષ એટલે ત્રણ દુ છ ને એક સાત દૂતીયાંશ વર્ષ થયું. આઈ આપણે મેળવવાનું છે, તો આઈ બરાબર પી આર એનના છેદમાં સો, આઠસો ગુણ્યા પાંચના છેદમાં સો ગુણ્યા સાતના છેદમાં બે, એટલે નવસો ને ચાલીસ રૂપિયા મળે છે. તો આઠસો વત્તા એકસો ચાલીસ એટલે નવસો ને ચાલીસ રૂપિયા વ્યાજ સાથેની રકમ રાશિ આપણે પરત આપવી પડે. આઠમો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, કઈ રાશિ આઠ ટકા વાર્ષિક સાધારણ વ્યાજના દરથી ચાર વર્ષમાં છ હજાર છસો રૂપિયા થઈ જશે? તો અહીંયા આપણને રાશિ આપી દીધી છે, વ્યાજનો દર આપ્યો છે અને એન આપ્યો છે, પણ પી અને આઈ આપ્યા નથી. તો આપણે આર બરાબર આઠ ટકા, એન બરાબર ચાર વર્ષ, એ બરાબર છ હજાર છસો. હવે વિકલ્પ એની અંદર પાંચ હજાર આપ્યા છે, તો આપણે પાંચ હજારથી એને લઈએ કે પાંચ હજાર ગુણ્યા આઠ ગુણ્યા ચાર ભાગ્યા સો એટલે સોળસો રૂપિયા થયું. હવે એ આપણો જો છાસઠસો રૂપિયા થાય તો આપણો જવાબ એ પાંચ હજાર બી બરાબર આવશે. તો પાંચ હજાર વત્તા સોળસો એટલે છ હજાર ને છસો રૂપિયા આપણો એ થયો. એટલે વિકલ્પ બી આપણને સાચો જવાબ મળે છે, પી બરાબર પાંચ હજાર રૂપિયા. નવમો દાખલો છે, કેટલા વર્ષમાં રૂપિયા બારસોની રાશિ પાંચ ટકાના વાર્ષિક સાધારણ વ્યાજના દરે અઢારસો રૂપિયા થઈ જશે? અહીંયા પણ પી એટલે કે મુદલ રકમ આપી છે બારસો, આર આપ્યું છે પાંચ, આઈ આપ્યું છે છસો. છસો એટલે અહીંયા અઢારસોમાંથી બારસો બાદ કરતા આપણને છસો મળશે. હવે એનનું સૂત્ર મૂકીએ કે પી સો ગુણ્યા આઈ છેદમાં પી ગુણ્યા આર, તો અહીંયા પચીસ આપણને મળશે, એટલે કે એન બરાબર પચીસ વર્ષની અંદર આ રકમ અઢારસો રૂપિયા થશે. દસમો દાખલો છે, એક રાશિ એટલે કે મુદલ સોળ વર્ષમાં સાધારણ વ્યાજના દરે બમણી થઈ જાય છે, તો વાર્ષિક દર કેટલો હશે? અહીંયા પણ આર મેળવવાનો છે. તમને જ્યારે વિદ્યાર્થી મિત્રો પી કે આઈ આપેલું ન હોય, જો અહીંયા એક રાશિ એટલે નથી આપણને મુદલ રકમ આપી કે નથી વ્યાજ આપી, ત્યારે તમારે આર અને એન મેળવવા માટેનું સૂત્ર મૂકવાનું, આર બરાબર સોના છેદમાં એન.
તો સો ભાગ્યા સોળ. હવે અવયવો પાડ્યા, પચીસ ચોકું સો અને ચોકે ચોકે સોળ. આ ચાર ચાર ઉડી જશે એટલે આપણને જવાબ મળશે પચીસના છેદમાં ચાર, એટલે છ પૂર્ણાંક એક ચતુર્થાંશ ટકા. વિકલ્પ બી આપણો જવાબ મળશે. તો આ હતું આપણું સ્વાધ્યાય ચૌદનું પૂછાયેલા પ્રશ્નનું સોલ્યુશન. ફરીવાર મળીશું નવા વિડીયોમાં સ્વાધ્યાય તેરના પ્રશ્નોનું સોલ્યુશન સાથે.